પાલનપુર શહેરના પ્રવેશદ્વાર સમા હાઈવે સર્કલ પરની ટ્રાફિકની વિકટ સમસ્યા હળવી કરવા માટે તંત્ર દ્વારા પ્રાયોગિક ધોરણે ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેને લઈને ટ્રાફિક હળવું થતાં શહેરીજનોએ આ ડાયવર્ઝન કાયમી ધોરણે જારી રાખવાની માંગ કરી છે. પાલનપુર એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યા નિવારવા માટે ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેમાં આબુ રોડ તરફથી આવતા ભારે વાહનોને હવે જગાણા થઈને અમદાવાદ તરફ વાળવામાં આવી રહ્યા છે, જેના પરિણામે હનુમાન ટેકરી અને એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા વહીવટીતંત્ર માટે પડકારરૂપ રહી છે. આ સમસ્યાના નિરાકરણ માટે અનેક પ્રયાસો છતાં કોઈ કાયમી હલ મળ્યો ન હતો, ત્યારે તાજેતરમાં જિલ્લા પોલીસ વડાએ એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાનું જાતે નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ બાદ તેમણે રાજસ્થાન તરફથી આવતા ભારે વાહનો માટે પ્રાયોગિક ધોરણે ડાયવર્ઝન આપવાનો નિર્ણય લીધો હતો, જેના લીધે ટ્રાફિક હળવું થતાં શહેરના જાગૃત નાગરિકોએ આ ડાયવર્ઝન ચાલુ રાખવાની માંગ કરી હતી.
પાલનપુર શહેરમાં એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા એક જૂનો પેચીદો પ્રશ્ન છે. તેના અનુસંધાને તાજેતરમાં વહીવટતંત્રએ એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા હળવું થાય તે માટે વાહનો ડાયવર્ટ કરવામાં આવેલ છે. તે માટે હું વહીવટતંત્રને અભિનંદન પાઠવું છું. પરંતુ પાલનપુર ટ્રાફિક નિવારણ સમિતિના દ્વારા અમે 2022થી આંદોલન ચલાવ્યું હતું અને વચ્ચે નામદાર કલેક્ટર સાહેબે બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જાહેરનામું બહાર પાડ્યું હતું અને એ જાહેરનામું પ્રજા માટે એમ કે આશીર્વાદરૂપ સાબિત થયું હતું. તો અમારી અત્યારે એક શહેરના જાગૃત નાગરિક તરીકે એ ડિમાન્ડ છે કે જે આ જાહેરનામું છે એ જો જ્યાં સુધી એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા હળવી ના થાય ત્યાં સુધી જો લંબાવવામાં આવે તો પ્રજાના હિતમાં રહેશે અને એ માત્ર પાલનપુર શહેર નહીં, સમગ્ર જિલ્લાની જનતા માટે આ જે ટ્રાફિક સમસ્યાથી જે પ્રજા ત્રસ્ત થઈ રહી છે તેમાંથી ચોક્કસ છુટકારો મળશે. એટલે વહીવટતંત્ર આ બાબતે જરૂર વિચારે અને આ ટ્રાફિક નું સમસ્યાનું જે ડાયવર્ઝન આપ્યું છે એ કાયમી ધોરણે કરવામાં આવે તો એનાથી કોઈને નુકસાન નથી, ઉલટાના પબ્લિકના ફાયદામાં છે. તો અમારી એક આ જાગૃત નાગરિક તરીકેની શહેરના હિતમાં આ રજૂઆતે ધ્યાને લે એવી મારી એક વિનંતી છે.
અગાઉ બોર્ડની પરીક્ષા ટાણે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી ભારે વાહનોને ડાયવર્ઝન અપાયું હતું, ત્યારે પણ ટ્રાફિકમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. જોકે હાલમાં પણ ફરી એકવાર પ્રાયોગિક ધોરણે ડાયવર્ઝન આપવામાં આવતા ટ્રાફિક હળવું થતાં શહેરીજનોએ લોકોના હિતમાં અને વધતા જતા અકસ્માતને ધ્યાને લઈને ડાયવર્ઝન જારી રાખવાની માંગ કરી હતી.
પાલનપુર શહેર જિલ્લાનું સૌથી મોટું આર્થિક મથક હોવાના કારણે જિલ્લાના તમામ જિલ્લાના અધિકારીઓ અહીંયા આવે છે, એ બધી ઓફિસીસ અહીંયા છે, સ્કૂલો જિલ્લાની મોટી મોટી અહીંયા આવેલી છે. હવે અહીંયા હાઈવે ટ્રાફિક પર એરોમા સર્કલ એટલું જ બધું ટ્રાફિક થાય છે કે એ આખા ભારતમાં એનો વચ્ચે બીજો 22મો નંબર આવ્યો હતો એનો, એટલું બધું ભારણ છે અહીંયા. અત્યાર સુધી કોઈએ કશો પ્રયત્ન નથી કર્યો, કોઈ સરકારે કશો પ્રયત્ન નથી કર્યો. લોકો હેરાન થાય છે, સ્કૂલોમાં જતા બાળકો હેરાન થાય છે, ઓફિસીસ જતા અધિકારીઓ હેરાન થાય છે. એટલે આટલું ટ્રાફિક તો કોઈ જગ્યાએ નથી. બહારના વાહનો અહીં આવે છે, ગુજરાત બહારના, હરિયાણાના, રાજસ્થાનના, દિલ્હીના હોય કે દિલ્હી વાહનો અહીંયા આવે છે, અહીંથી પસાર થાય છે. સૌથી વધારે ટ્રાફિક અહીંયા છે પાલનપુરનું. કલેક્ટર સાહેબે વચ્ચે જાહેરનામું બહાર પાડ્યું છે એનું, તો એને છેક સુધી લંબાવવામાં આવે અને એને વર્ષો સુધી, વર્ષ સુધી એને લંબાવવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો ઉકલી શકે. હમણાં અહીંયા મોત થયા હનુમાન ટેકરી બાજુ, આ સરકારની જવાબદારી આવે છે. કોઈ પણ નિર્દોષ નાગરિક રસ્તા વચ્ચે મરી જાય એ કંઈ નાની નાની સૂની વાત ન કરે. અમે પાલનપુરવાસી આને જરા પણ ચલાવી નહીં લઈએ. અમે અગાઉ પણ મુખ્યમંત્રી સાહેબને મળ્યા હતા, આ પ્રશ્નની વાત કરી હતી અને એક મહિના માટે, એક દોઢ મહિના માટે પરીક્ષા હતી એ વખતે એ લોકોએ લંબાવી આપ્યું હતું, પછી બધું જૈસે થઈ ગયું છે. આ જરા પણ ન ચલાવેલા અને પાલનપુરના લોકો જરા પણ ચલાવી લેવા માગતા પણ નથી. સૌથી વધારે ટ્રાફિક શહેરનું અહીં થાય છે, એમાં સર્કલ લાગે અને વાહનો પણ વધારે છે. સ્કૂલોમાં જતા બાળકો હોય, બીજું ત્રીજું હોય, એ તકલીફ પડે છે. તો સાહેબને વિનંતી કે એને એક્સટેન્શન આપે જેટલું પણ શક્ય બને પાલનપુરના હિતમાં, પાલનપુરના વિકાસમાં. અને સૌથી મોટું શહેર છે બનાસકાંઠાનું, ઉત્તર ગુજરાતનું સૌથી મોટું શહેર છે.